ને એ ચાનો ટાઈમ થઈ ગયો, તો આપણી ચાય બનાવી લીધી. તમારા ભાઈ કસરત કરતા હતા એટલે ચા બનાવી લીધી. અને રસોઈનો ટાઈમ થઈ ગયો, એટલે આપણી હમણાં ધડબડાટી બોલાવવાની છે રસોઈની. આજ કપડાં બહુ ઝાઝા હતા, એટલે આપણી રસોઈ બનાવવાની વાર લાગી. દાળ ભાત મૂક્યા અને ચા પહેલાં બનાવી લઈએ, પછી આપણી આગળ વધીએ. તો ચાલો ચા પાણી પીવા બધાય. ચાના ટેસી માણા હોય ને ચા જોઈએ જ, કારણ કે ગમે એટલે તમે આગળ પાછળ કરો ચા ના તો પણ ચા જોઈએ, ચા વગર હાલે જ નહીં ભગવાનની. સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો જો આપણી રૂટીન કામ બધુંય ઠેકું. એક ફોન આવે ગયો તો તે ફોનને વાહે અડધી કલાક ખોટી થઈ ગઈ, એટલે આપણી વાગ્યા 11:45. એટલે જો આપણે આ દાળ વઘારાઈ ગઈ સરસ, એકદમ મોઢામાં પાણી આવે એવી તુવેર દાળ. મને દાળનો બહુ શોખ, ખાવામાં તો ઠીક પણ શોખ બહુ દાળનો. ને આ ભાત બને ગા આપણા, ને લોટય પણ બંધાઈ ગયો. હવે શાક બનાવવાનું છે એટલે કોરું મોરું આપણે કીવાકનું બનાવી નાખા. અડદિયાની દાળ આવે ગઈ આપણી. ને આ ગુંદ છે, ને આ આમાં અખરોટ, ને આમાં કાજુ બદામ, ને આમાં હૂંઠ. એટલે પાકમાંય ઉપયોગ થાય હૂંઠ તા. એટલે હૂંઠની બધું જો બધી તૈયારી કરી લીધી. ને આપણા માંડવીના બી પર હેકાઈ ગયા હતા, ઈણો માંડવી પાક હારો હાર કરી નાખવાનો છે. તો આપણી આ જો તૈયારી કરી લીધી, અડદની દાળ આજે આપણી દરવાની છે ઘંટીમાં, એટલે એ પણ દરાઈ જાહે. ને રોટલી કરલા એટલે ઓલો ગોળ આપણી લીધો ના, એ ડબ્બો તોડે ને ડબ્બા બધાય ભરી લઈએ. મોટો પ્લાસ્ટિકનો એક ડબ્બો છે ને એક મોટી બરણી છે પ્લાસ્ટિકની, એ એમાં આપણી ગોળ ભરેલી, એટલે આખા વરોની ઉપાધિ પણ નહીં અને કીડી કે મકોડો કંઈ પણ સડે જ નહીં. એમાં ચોકનો લીટો ફરતો કરી દેવાનો. એટલે એ બધી તૈયારી કરી લીધી. ને છાશ પણ જો બોઘરામાં આપણી બનાવી લીધી અટાણે, ને ચા પાણી પીએ લીધા. તો એ આપણી જો રોટલી બાકી છે ને શાક પણ જો હું આપણી કોરું મોરું ટમેટાનું કે ગમે એવાનું કરે લે. તો આવો બધાય દાળ ભાત ખાવા. અને અડદિયો બનાવી તારતા હું બધાને બોલાવી કે ભાઈ આવો અડદિયા ખાવા. તો આપણા જો દાળ ભાત બને ગા ને રોટલી ને શાક બાકી છે. તો આગળ જે ભોલાભાઈ આવી હતા તો આપણી શાક રોટલી થઈ જાય. આજ ભોલાભાઈ તાવ આવ્યો ના, એટલે આજ દાળ ભાત તો જો કે બેસિયાદી કરતી જ હોય, પણ આ સ્પેશિયલ ભોલાભાઈ માટે જ દાળ ભાત બનાવ્યા હમી.
તો આવો બધા. ને આજ પવન છે એટલે કંઈ બારણે નીકળાતું ને તો એટલો પવન છે ને કે ટાઢ લાગે પવનની. અમારા રવેશમાં તો કપડું હુકવું હોય બધા બેવડા વરે જાય, એટલે ઘડીએ ઘડીએ રવેશમાં કપડાં હમા કરવા જવું પડે. ને આપણી જો આ રોટલી કરવાની તૈયાર કરી દીધી ને મમરા લેવાના હતી, ગોળનો ડબ્બો લીધો, એટલે મમરાના લાડવા પણ બનાવવાના છે. એટલે આમાં શિયાળો છે એટલે જેટલું બનાવીએ એટલું બનાવવાનું છે બધું. શિયાળામાં આવું બધું બહુ ભાવે, ગોળની આઈટમ હોય બધી બહુ ભાવે, એટલે આપણે ગોળના લાડવા બનાવવાના છે. તો એ રોટલી આપણી વણે નાખીએ ને આ બાજુ એક શાક કરી નાખીએ. બે ગેસ કરી દઈએ ચાલુ. તો આવો બધાય જમવા. પાપડ તો તળેલા ડબ્બો ભરી લીધો, એટલે પાપડ કંઈ તરવાના થતા ને રોજ રોજ એક ડબ્બો ભરી લઈએ આપણે પાપડનો, ને આપણે રોટલી બનાવી લઈએ. તો રોટલી ચાલુ કરી દીધી, હમણાં ભોલાભાઈ આવવાના જ છે. આજ રોટલા બનાવવાના નથી થતા, દાળ ભાત છે એટલે રોટલી જ બનાવી નાખીએ. અને હાલવાય જો કાલે અમે કરતા ને લાકડી લઈને ગઈ હતી હાલવા, તા હું લાકડી લઈને જ હાલવા જવાનું છે. મારા ગલુડિયા હારું રોટલા લઈને જાઉં. હું ખાતા ખાતા ખીચડી ઓરે દીધી, ઝટ ઝટ હું કા ખાહે. કાલે ભૂખા રે ગાતા. હાલો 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 હાલો, લે ઢગલો કરી દીધો આસ્તા ગલુડિયા. એ તો હીરો છે ને, કાલે તમારે ઓલો આવે એનો હીરો
મમ્મી, ગયડું બહુ ન લેવાય, ન ખવડાવાય.
હીરો બહુ ખાંડ નહીં નાખીએ, ગોળ નાખીએ. આમાં મૂક દે ફાલું બે, કાલે પાછા માથે રોટલા નાખવા થાય બે.
આ કઈ કાલ લગન ઝુબલા રે કાલ બધા.
જોતા બિસારા હાવ માં ટાઈટ ના થાય એટલે.
આ તો ભૂખી નથી લાગતી કઈ.
હા, ટાઈટ ની ખાય હે બિસારા.
આ ભૂખી ને.
આ ભૂખી છે એ આપણી વયા જાય હું એટલી ખાહે. જો તમે વયા જાવ એટલી ખાહે જોઈ. લે લે મરે કા ખાવની, હાલ હાલ.